જય જવાન જય કિસાન. નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે ડાંગરની ખેતીની અંદર. ડાંગરની ખેતીની અંદર અફલાતૂન રિઝલ્ટ મળેલ છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો જોઈએ આપણી વસ્તુનો ઉપયોગ કર્યો છે તો ખેડૂત મિત્રને કેવો ફાયદો થયો છે. તો નમસ્કાર,
નમસ્કાર.
તમારું નામ બોલો.
આપણું નામ ચીમનભાઈ રાજાભાઈ,
ચીમનભાઈ રાજાભાઈ.
ગામ ત્રંબોવાડ.
તમારું ગામ?
ત્રંબોવાડ,
ગામ છે મિત્રો તંબોર, તાલુકો જિલ્લો?
તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.
તાલુકો સોજિત્રા અને જિલ્લો આણંદ. બરાબર છે.
બરોબર.
હવે તમે ડાંગરની ખેતી કરેલી છે, આ કઈ જાત કરી છે તમે?
આ ડાંગરની ખેતી છે તે કાવેરી કરેલ છે.
મિત્રો કાવેરી જાત કરેલી છે, બરાબર.
કાવેરી જાત.
આની અંદર તમે જય પરિવર્તન કંપનીની દવાનો ઉપયોગ કર્યો છે, તો ફાયદો તમને શું દેખાય છે?
હો, ફાયદો ફૂટમાં લોરીએ કમ્પ્લીટ લાગે.
મિત્રો તમે જોઈ શકો છો આ રિઝલ્ટ, ખાલી એની ફૂટ તમે જુઓ, એનો વિકાસ તમે જુઓ, એની ગ્રીનરી તમે જુઓ, એની અંદર તમને કોઈ પણ જાતનો પોચારો જોવા નહીં મળે. જુઓ તમે ખાલી લોરિયું કેટલું બધું લોબું છે, જુઓ તો ખરા. તમે સપનામાં પણ નહીં જોયું એટલું બધું મોટું તો ગ્લોરિયું છે. ખાલી તમે જોવા, એકદમ ભરાવદાર, કોઈ પણ જાતનો તમને પોચારો આની અંદર જોવા જ નહીં મળે. જુઓ તમે ખાલી ખાલી આ નહીં, આખી વાડી તમે બતાવો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે ખરેખર આપણી વસ્તુ જો વાપરવામાં આવે તો જબરજસ્ત રિઝલ્ટ મળે છે. તમે આખી વિડીયો બતાવજો, ખાલી જુઓ મિત્રો તમે. અરે જુઓ, જબરજસ્ત અને અફલાતૂન રિઝલ્ટ. આવું રિઝલ્ટ જોઈતું હોય તો આપણી વસ્તુ વાપરો, બરાબર છે. આવું રિઝલ્ટ તમને આપણી દવાથી જ મળશે. કેમિકલ અને યુરિયા ખાતરને ઉપયોગ કરવાથી આવું રિઝલ્ટ તમને ક્યારેય પણ નહીં મળે, બરાબર છે ને?
બરોબર.
કેટલા વર્ષથી તમે ખાતરનો ઉપયોગ કરો છો, યુરિયા ખાતરના સલ્ફેટનો?
જિંદગી અમે તો ખબર કરી 30-35 વર્ષ તારથી
મિત્રો જ્યારથી ખેતી કરે છે ત્યારથી બધું વાપરો છો, બરાબર. પણ ક્યારેય આવું ઉત્પાદન તમને મળ્યું છે?
ના
મિત્રો તમે સાંભળી શકો છો, કેમિકલનો વર્ષોથી ઉપયોગ કરે છે પણ આવું ઉત્પાદન ક્યારેય નથી મળ્યું, બરાબર છે.
નહીં મળ્યું.
પણ આ વખત તમે આપણી વસ્તુનો ઉપયોગ કર્યો છે તો કેવી મજા આવે છે?
કર્યો સારી, જબરદસ્ત
જબરજસ્ત છે કે નહીં વસ્તુ? બીજા ખેડૂત મિત્રો જો તમારી વિડીયો છે એમને તમારો સંદેશો કેવો છે?
સંદેશો સારો,
બરાબર છે. બીજા ખેડૂત મિત્રો જો આપણે વસ્તુ વાપરે તેમને મજા આવે કે ના આવે?
મજા આવે.
તો મિત્રો હવે હું તમને બતાવીશ કે એમને કઈ કઈ એવી વસ્તુ અને એવી કઈ ટેકનિકનો ઉપયોગ કર્યો છે, બરાબર છે. તો આ છે મિત્રો ભૂમિ પરિવર્તન, જેને કહેવાય જમીનનું ખાતર, જમીનને પોષી પાડે અને છોડને પૂરું પોષણ આપવાનું કામ આ કરે છે, બરાબર છે. આ તમે કેટલી વખત જમીનમાં આપ્યું?
બે ફેરા,
બે વખત આ જમીનમાં આપ્યું. મિત્રો આ પ્રોડક્ટ આપણી બે વખત ઉપયોગ કરી છે. અને બીજી દવા છે આ ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો. આ દવાનો તમે કેટલી વખત આપી?
એક ફેરા
ખાલી એક વખત સ્પ્રે માર્યો કે જમીનમાં આપ્યું?
રોપ્યા પછી આપી પ્રેમાની
રોપ્યા પછી સ્પ્રે માર્યો. મિત્રો આ દવાને અમને સ્પ્રે માર્યો છે, 15 લીટર પંપની અંદર 25 ml તમારે ઉપયોગ કરવાનો, બરાબર છે. આ વસ્તુ વાપર્યા પછી તમારી વાડીની અંદર કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ જોવા નહીં મળે, કોઈ પણ જાતનો ચુસ્યા પ્રકાર તમને જોવા નહીં મળે, બરાબર છે. અને દાણા એકદમ ભરાવદાર છે, કોઈ જગ્યાએ તમને ખાબડા પડેલા જોવા નહીં મળે. આજે તમે જોડેલું ખેતર તમે જુઓ, જેની અંદર આપણી વસ્તુનો ઉપયોગ નથી કરેલો, તો તમે જુઓ કે બધે ટાલકા પડી ગયા છે, બરાબર છે.
ચારે બાજુ તમને થોડોક પ્રોબ્લેમ જોવા મળશે જે કેમિકલનો ઉપયોગ કરેલો છે. અને આ જે ખેતર છે એની અંદર આપણી આ ટેકનિકને, આપણી આ વસ્તુને એમને ઉપયોગ કર્યો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે એવું અફલાતૂન રિઝલ્ટ મળેલું છે, બરાબર છે. અને બીજું કાકા, આ વિડીયો ઉતરે છે એટલા માટે તમે નહીં બોલતા ને, ખરેખર તમને રિઝલ્ટ મળેલું છે.
હોવે, મળેલું છે, રિઝલ્ટ મળેલું છે.
બીજા ખેડૂત મિત્રો જુઓ એટલા માટે તમે નહીં કહેતા ને?
હોવે,
ના ના, ખરેખર તમને રિઝલ્ટ આવેલું છે, બરાબર ને?
ખરેખર રિઝલ્ટ મળેલું.
મિત્રો તમે સાંભળી શકો છો, ખરેખર આ વસ્તુનું પાવરફુલ અને જબરજસ્ત રિઝલ્ટ મળે છે, બરાબર છે. તો હજુ પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, તો અવનવી અપડેટ તમને મળતી રહેશે. Okay, thank you so much.